તારે મને છે ને હવે તાર ઘેર લઈ જવાનો જ નહીં.
આટલી વાતમાં જ ખોટું લાગી ગયું ને તમને?
ના ભાઈ ના, મેં કીધું મને ખોટું લાગ્યું છે, પણ તારે મને હવે તાર ઘેર નહીં લઈ જવાનો.
એ તો તમારા મોઢા ઉપરથી જ દેખાય છે કે તમને કેટલું ખોટું લાગ્યું છે એમ.
તો ખોટું લાગી જ જાય ને. તમારા ઘરનાએ કેટલો ભેદભાવ કર્યો. મોટા જમાઈને હજાર રૂપિયા આલ્યા અને મને પાંચસો રૂપિયા આલ્યા, તો મને ખોટું ના લાગે?
મને ખબર પડી જ ગઈ હતી કે તમને ત્યાં જ ખોટું લાગ્યું છે એમ.
મારા ઘરના તાર જોડે આવું કરે તો તને ખોટું નહીં લાગે?
હવે મને કશું બોલાવશો નહીં, મારે કશું કહેવું નહીં. હું આપી દઈશ તમને પાંચસો રૂપિયા, એટલે તમારા હજાર રૂપિયા થઈ જશે.
ના ભાઈ ના, હવે તારા પાંચસો રૂપિયા લઈને મારે થોડા બંગલા બંધાઈ જવાના છે.
તો પછી શું લેવા ખોટું લગાડો છો?
સો વાતની એક વાત ભાઈ, હવે હું તારા ઘેર નહીં આવું.
ના આવતા બસ, તમારા વગર અમાર ઘર અધૂરું નહીં રહી જાય.
એ મને ખબર જ હતી કે હું તમારા ઘેર આવું ને એ તમને ગમતું નહીં ભાઈ.
સહેજે ગમતું નહીં, ના આવતા બસ.
હવે તો તમારે પાંચસો રૂપિયા બચી જશે ને વર્ષે આપવાના.
આખી કરોડોની છોકરી આપી દીધી અને તમને પાંચસો રૂપિયાની પડી છે.
આના કરતા તો પાંચસો રૂપિયા લઈ લેવા હારા.